બાળકો, આજના વિડીયોમાં આપણે ગણિતમાં 10મું પ્રકરણ છે ભાત અથવા પેટર્નની રમત, તેનું જે સ્વાધ્યાય પોથીમાં સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તેની આપણે વાત કરવાના છીએ. તો પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા અલગ અલગ પ્રકારની પેટર્ન આપેલી છે અને નીચે બધે ત્રણ ત્રણ જવાબ આપેલા છે. તેમાંથી એક જવાબ પસંદ કરી અને આપણે એ છે એ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એમાં પેલો છે, અહીંયા એક ગોળ છે, ત્રિકોણ છે, લંબચોરસ છે, ગોળ છે. તો હવે અહીંયા આગળ શું આવશે એ આપણે કહેવાનું છે. તો હવે આગળ આવશે ત્રિકોણ, તો જવાબ આવશે બી. બીજું છે, પહેલાં આ બાજુ એરો હતો, પછી નીચે થઈ ગયો, પછી આ બાજુ થયો છે, બરાબર. તો હવે કઈ બાજુ થશે? આ બાજુ થશે, ઉપર. તો એનો જવાબ આવશે સી. આગળ ત્રીજો પ્રશ્ન છે, 3 6 પછી ખાલી જગ્યા છે અને 12 અને 15. તો એ પેટર્નની અંદર શું થઈ રહ્યું છે? તો કે 3 3નો વધારો થઈ રહ્યો છે. 3માં 3 નાખીએ તો 6, 6માં 3 નાખીએ તો હવે 9 થશે. તો અહીંયા આવશે એ જવાબ આવશે. તો આવી રીતે આગળ પ્રશ્નના જવાબ આપવાના છે આપણે. તો એમાં આગળનો ચોથો પ્રશ્ન છે 10 12 15 19. તો એની અંદર આગળ હવે શું આવશે? તો કે અહીંયા કેટલો વધારો થતો જાય છે આપણે સમજીએ. તો ચોથું છે એમાં 10, એમાં 12 એટલે 2નો વધારો થયો. 12માં 5 15 થયા તો 3નો વધારો થયો. પછી 19, 19 એટલે 15માં 4નો વધારો થયો, 19માં 5નો વધારો કરવાનો એટલે 24 જવાબ આવશે. તો ચોથું છે એમાં જવાબ આવશે સી. આગળ પાંચમી પેટર્ન છે, એમાં ક ખ ગ પછી ડબલ ક થઈ ગયા અને છેલ્લે બે ગ છે. જો બે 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 થઈ જતા હોય તો હવે શું આવશે? એ આવશે, જવાબ આવશે એ. આગળનો પ્રશ્ન છઠ્ઠો પ્રશ્ન છે, બે અંકની મોટામાં મોટી બેકી સંખ્યા કઈ છે? બે અંકની મોટામાં મોટી સંખ્યા કઈ આવે? તો કે 99 આવશે. આગળનો બીજો પ્રશ્ન છે, અહીંયા બીજી અલગ પ્રકારની પેટર્ન છે, પેટર્ન પૂરી કરો. તો એ પેટર્ન પૂરી કરવા માટે પહેલાં આ બાજુ તીર હતું એ નીચે થયું, પછી આ બાજુ થયું છે, તો હવે એ ઉપર થશે અને આ તીર છે નીચેનું એ આ બાજુ થઈ જશે. તો એ તીર છે એની પેટર્ન આપણે બનાવીએ.
તો આવી રીતે છે એ તીર થઈ જશે. અને આ ગોળ છે એ કઈ બાજુ ફરે છે? પહેલાં આ ખૂણે હતું, ત્યાંથી આ ખૂણે ગયું, આ ખૂણે ગયું, હવે આ ખૂણે આવશે, તો અહીંયા ટપકું આવી જશે. આગળની પેટર્ન બીજી પેટર્ન છે, એમાં જે આ રંગીન ભાગ છે એ ફરી રહ્યો છે. તો એ કઈ રીતે ફરે છે? તો કે બે ખાના, એકને ને એક ખાનામાં ફરે છે. તો અહીંયા હતું, ત્યાંથી અહીંયા આવી ગયું, પછી અહીંયા આવી ગયું, તો હવે ક્યાં આવશે? અહીંયા આવી જશે, બરાબર છે. તો એ પેટર્ન છે એ પ્રમાણે આપણે અહીંયા એક વર્તુળ દોરીએ, એના 8 ખાના બનાવીએ અને હવે એને આ ખાનામાં, એટલે કે આ ખાનામાં રંગીન ભાગ કરવાનો છે, બરાબર છે. તો આવી રીતે એનો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે, અહીંયા શું છે? તો કે એક ત્રિકોણ આપેલું છે, પછી ચોરસ થયું, પછી અહીંયા 5 ખૂણા થયા. તો એમાં શું ફેરફાર થઈ રહ્યો છે? તો કે પહેલાં 3 ખૂણા હતા, પછી 4 થયા, પછી 5 થયા. તો હવે કેટલા ખૂણા થઈ જશે? તો કે હવે 6 ખૂણા થઈ જશે. તો કઈ રીતનું બનશે? આ રીતની આકૃતિ બનશે, 6 ખૂણાવાળી આકૃતિ બની જશે. આગળ ચોથું છે, એની અંદર 5, 7, 9, હવે શું આવશે આગળ? 11, 13, 15. પાંચમી પેટર્ન છે 8, 16, 24. તો હવે તો એમાં કેટલો કેટલો વધારો થતો જાય છે એ સમજીએ તો 32 આવશે, પછી 40 આવશે, પછી 38 આવશે. તો એ પેટર્ન છે સમજી લેવાની છે અને એના જવાબ છે એ આપણે અહીંયા લખેલા છે. છઠ્ઠી પેટર્ન છે 47, 44, 41. તો એમાં શું થઈ રહ્યું છે? તો કે 3 3નો ઘટાડો થઈ રહ્યો. 47માંથી પહેલાં 3 ગયા તો 44, પછી 3 બાદ કર્યા તો 41, એમાંથી 3 બાદ કરીએ તો 38, એમાંથી 3 બાદ કરીએ તો 35, એમાંથી 3 બાદ કરીએ તો 32. સાતમી છે 10, 25, 40. તો એમાં 15નો વધારો થઈ રહ્યો છે. હવે 40માં 15 નાખીએ તો 55, એમાં 15 નાખીએ તો 70, એમાં 15 નાખીએ તો 85. આઠમું છે 2, 3. તો આમાં કેટલો વધારો થયો? 1નો વધારો થયો. પછી 6, તો 3નો વધારો થયો. જો આગળનો અંક હોય એટલો વધારો થઈ છે. 6, પછી 11 થયા, તો હવે શું થશે? 18 થશે, હવે 27 થશે અને પછી 38. આગળ છે જો રવિવાર, મંગળવાર, ગુરુવાર, એક ને એક વાર છે. તો હવે ગુરુવાર પછી શુક્રવાર મૂકીને શનિવાર, શનિવારથી રવિવાર મૂકીને સોમવાર, સોમવારથી મંગળવાર બાદ કરવાનો અને બુધવાર. તો આવી રીતે એ બધી પેટર્ન છે એ પૂરી કરવાની છે. ત્રીજું છે 40થી 56 વચ્ચે આવતી બેકી સંખ્યા લખો. તો 40થી 56 વચ્ચે કઈ કઈ બેકી સંખ્યાઓ આવે? તો કે 40થી 56 વચ્ચે 42 આવશે સર્વપ્રથમ, 42, 44, 46, 48, 50 અને 52. આટલી સંખ્યાઓ છે એ 40થી 56ની વચ્ચે આવશે. આગળ ચોથો પ્રશ્ન છે, 74 વત્તા 11 કરતા મળતી સંખ્યા લખી તે સંખ્યા એકી છે કે બેકી તે કહો. તો આપણે 74 વત્તા 11નો દાખલો ગણીએ. 74 વત્તા 11 એટલે 4 ને 1 5, 7 ને 1 8, તો 85 જવાબ આવ્યો. તો 85 એકી સંખ્યા છે. આગળ અહીંયા એક કોડમાં વાક્ય લખેલું છે, એમાંથી આપણે આવું વાક્ય શોધવાનું છે કે એની અંદર કયું વાક્ય છુપાયેલું છે. તો કે એની અંદર મગન નમે છે. જો એમાં ક, ખ, ગ, ઘ, ચ અને છ એ જે કક્કાના ક્રમમાં અક્ષર લખેલા છે એ આપણે જોવાના નથી, એ સિવાયના અક્ષર જોઈએ એટલે મગન નમે છે, તો એવી રીતના એવું વાક્ય બને છે. આગળ છઠ્ઠું છે, આમાંથી આપણે વાક્ય છે એમાંથી આપણે છુપાયેલા વાક્યને શોધવાનું છે. જો તો એની અંદર કઈ રીતે શોધશું? તો જે ક્રમ લખેલા છે અંકો એને આપણે ગણવાના નથી, સિવાયના જે અક્ષર છે એ જોઈએ આપણે. તો કઈ રીતનું વાક્ય બને છે? તો જો આવતી કાલે રજા છે, તો અંકો બધા કાઢી નાખીએ એટલે રજા છે, એવી રીતનું વાક્ય બની જશે. આગળ જો અમને રમત ગમે છે એ વાક્યને આવી રીતે ખાનગી સંદેશામાં ફેરવવાનું છે. તો મેં અહીંયા બનાવ્યું છે, તમે પણ એ રીતે બનાવી શકો છો. પહેલાં 1 લખ્યો, પછી અ, પછી 2 લખ્યો, પછી મ અને 3 લખ્યા અને ને, તો અ મ ને, એમાં અમને છે એ એની અંદર છુપાઈ ગયું છે. એવી જ રીતે 4, 5, 6, 7, 8, 9 એ બધા અંકો એકને એક અક્ષરની વચ્ચે મૂકતા ગયા એટલે આવી રીતના કોડવર્ડમાં જે વાક્ય છે એ ખાનગી સંદેશા સ્વરૂપે ફેરવાઈ ગયું છે. આગળ આઠમું છે, નીચે આપેલી નદીઓના નામને કક્કાવારી પ્રમાણે ગોઠવો. તો અહીંયા નદીઓના નામ આપેલા છે તાપી, સાબરમતી, નર્મદા, કાવેરી, ગંગા, હુગલી, યમુના, મહી અને વાત્રક. તો એ બધી નદીઓને કક્કાવારીના ક્રમમાં ગોઠવવાની છે. કક્કાવારીનો ક્રમ કોને કહેવાય? તો કે મૂળાક્ષરોમાં જે સૌથી પહેલા અક્ષર આવતો હોય એ ઉપરથી નામ હોય એ પહેલાં લખવાનું, અને મૂળાક્ષરમાં છેલ્લે જે અક્ષર આવતો હોય એ અક્ષર પરથી જે નામ હોય એ છેલ્લે લખવાનું. તો એવી રીતે સર્વપ્રથમ મૂળાક્ષરોમાં ક આવે તો આપણે લખ્યું કાવેરી, પછી આવે ગ તો ગંગા, પછી તાપી, નર્મદા, મહી, યમુના, વાત્રક, સાબરમતી અને હ છે એ છેલ્લે આવે એટલે હુગલી છે એકદમ છેલ્લે. તો આવી રીતે કક્કાવારીના ક્રમમાં લખ્યા છે. હવે આગળ તો એમાં નવમું છે, તમારા 5 મિત્રોના નામ લખો. તો તમારે 5 મિત્રોના નામ અહીં લખવાના છે. મેં અહીંયા નામ લખ્યા છે, પણ તમારે અહીંયા આ નામ લખવાના નથી. તમારે કયા નામ લખવાના છે? તમારે તમારા વર્ગના જ તમારા જે મિત્રો હોય એમના નામ લખવાના છે. અને એ નામ લખ્યા પછી 10મો પ્રશ્ન એના ઉપરથી જ છે કે તમે લખેલા મિત્રોના નામને કક્કાવારી પ્રમાણે ગોઠવો. તો આ જે ઉપર નામ લખ્યા હોય એને તમારે કક્કાવારી પ્રમાણે ગોઠવવાના. તો આ જે નામ મેં લખ્યા છે એને હું કક્કાવારી પ્રમાણે ગોઠવી દઉં છું. તો કઈ રીતે ગોઠવાય છે? સર્વપ્રથમ શું આવશે? તો કે સર્વપ્રથમ આવશે જયેશ, પછી 2 નંબર ઉપર આવશે નિલેશ, 3 નંબર ઉપર આવશે મહેશ, 4 નંબર ઉપર આવશે રમેશ અને 5 નંબર ઉપર આવશે હરેશ. બરાબર છે? તો આવી રીતે એ નામ છે અને કક્કાવારીના ક્રમમાં ગોઠવવાના છે. 11મું છે, નીચે આપેલી પેટર્નમાં કયા પ્રકારનું પુનરાવર્તન થાય છે તે આકારને નીચે આપેલ બોક્સમાં દોરો. તો આની અંદર એક પેટર્ન છે, એની પેટર્ન એક આકાર જ એમાં વારાફર એ પુનરાવર્તિત થઈ રહ્યો છે. તો એ કયો આકાર છે એ આપણે અહીંયા નીચે આ બોક્સ છે એમાં દોરવાનો છે. તો એની અંદર આકાર છે એ 6 ષટકોણ, 6 ખૂણાવાળું ષટકોણ છે એ પુનરાવર્તિત થાય છે. તો એને આપણે આવી રીતે અહીંયા પેન્સિલથી દોરવાનું છે. બરાબર છે? તમારે પેન્સિલથી વ્યવસ્થિત દોરવાનું છે. આગળ 12મું છે, નીચે આપેલી કઈ પેટર્નમાં તમને 10 10નો વધારો થતો જોવા મળે છે? આમાંથી કઈ પેટર્ન એવી છે કે જેની અંદર 10 10નો વધારો થાય છે? તો કે જો અહીંયા 70 હતા, ત્યાંથી 80 હતા અને 70 થયા, 60 થયા, 50, તો 10 10નો ઘટાડો થાય છે. અહીંયા 140, 30, 20, 10, તો એમાં પણ 10 10નો ઘટાડો થાય છે. અહીંયા 154, 164, 174 અને 184, તો આ જે પેટર્ન છે એની અંદર 10 10નો વધારો થાય છે. તો અહીંયા જવાબ આવશે સી.
આગળ 13મો પ્રશ્ન છે, તમારા વર્ગની કુલ સંખ્યામાંથી 2 બાદ કરતા મળતી સંખ્યા એકી છે કે બેકી તે જણાવો. તમારા વર્ગની સંખ્યા છે એમાંથી 2 બાદ કરવાના છે. કેટલા બાદ કરવાના છે? 2. હવે માની લો કે મારા વર્ગની વિદ્યાર્થીની સંખ્યા 38 છે, તો એમાંથી 2 બાદ કરવાના છે, તો કેટલા વધશે? 36. તો 36 એકી છે કે બેકી? તો કે 36 બેકી સંખ્યા છે. હવે તમારે અહીંયા 38માંથી બાદ નથી કરવાના, તમારે કઈ સંખ્યામાંથી બાદ કરવાના છે? તમારે તમારા વર્ગની સંખ્યા કેટલી છે એમાંથી બાદ કરવાના છે, અને પછી જે સંખ્યા મળે તે એકી છે કે બેકી એ તમારે જણાવવાનું છે. આગળ 14મું છે, નીચેનામાંથી કઈ પેટર્ન વિકસતી પેટર્ન છે? 14મો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ પેટર્ન વિકસતી એટલે કે જેમાં વધારો થતો હોય એવી પેટર્ન કઈ છે? તો કે આ પેટર્ન છે એમાં ફક્ત આ ત્રિકોણ છે ફરે છે, આની અંદર પણ એ ગોળ છે, રંગીન ભાગ છે એ ફરી રહ્યો છે, આમાં પણ એવું જ છે. આની અંદર જો 2 પાન હતા, પછી 4 થયા, પછી 6 થયા, પછી 8 થયા, તો આને વિકસતી પેટર્ન કહેવાય. તો કયો જવાબ આવશે? જવાબની અંદર આવશે ડી. ડી જવાબ છે એ સાચો આવશે. આગળ અહીંયા પેટર્ન છે, 15મું છે, શું છે? તો કે પેટર્ન પૂર્ણ કરો, 5 અને 6 11, પછી શું છે? તો કે 7 અને 8 15, 9 ને 10 19, 11 ને 12 23. તો આવી રીતના અહીંયા પેટર્ન આપેલી છે. એ પેટર્નમાં શું ફેરફાર થઈ રહ્યો છે એ આપણે સમજવાનો છે અને એના આધારે આપણે જવાબ લખવાનો છે. તો જો બે બાજુ ફેરફાર થઈ રહ્યો છે, અહીંયા 5માં 2 વધારો થયો, 6માં 2 વધારો થયો, એવી રીતે બધી બાજુ બે બેનો વધારો થતો જાય છે. તો હવે આપણે કઈ રીતે લખશું? તો કે 11માં પણ 2નો વધારો કરવાનો, 12માં પણ 2નો વધારો કરવાનો. તો અહીં કઈ રીતે લખશું? અહીંયા કેટલા આવશે? 13 અને આ બાજુ આવશે 14. હવે 2નો સરવાળો કરીએ તો કેટલો થશે? 27 થશે. કેટલા થશે? 27. આગળ અહીંયા એક પાછું વાક્ય આવ્યું છે, એની અંદર છુપાયેલું વાક્ય આપણે છે એ શોધવાનું છે. એની અંદર એક વાક્ય છુપાયેલું છે, તો એ કયું વાક્ય છુપાયેલું છે એ આપણે શોધવાનું છે. તો એની અંદરથી આપણે પહેલાં તો જે અલગ અલગ મૂળાક્ષરો જે નકામા શબ્દો હોય એ આપણે અલગ કરવા પડશે. જો ક ખ હું, પછી શું છે? ગ ઘ ધો, પછી ચ ર ર, પછી આની અંદર આ અણ લેવાનું છે, પછી આ 3 લેવાનું છે, બરાબર છે. તો એની અંદરથી ફક્ત કયું લેવાનું છે? જો આટલા અક્ષર છે એમાંથી ફક્ત હું એક જ લેવાનું છે, આની અંદરથી ફક્ત ધો લેવાનું છે, આની અંદરથી ર લેવાનો છે, બે બે અક્ષર છે એ કાઢતું જવાનું છે. તો એની અંદર વાક્ય આવે છે હું ધોરણ 3માં ભણું છું, બરાબર છે. આવી રીતનું એ વાક્ય એની અંદર છુપાયેલું છે. જો હું એટલે અહીંયા છે, અહીંયા હું છે, પછી અહીંયા ધો છે, આ ર છે અહીંયા છે, પછી અણ છે, પછી 3 આવ્યું, પછી માં અહીંયા છે, પછી ભ અહીંયા છે અને અણુ અહીંયા છે અને છ છે, છું છે અહીંયા છે. તો આવી રીતે એની અંદર છુપાયેલું વાક્ય છે એ આપણે શોધવાનું હતું. હવે અહીંયા થોડુંક મૂલ્યાંકન આપેલું છે અને મૂલ્યાંકનના જવાબ આપણે જોઈ લઈએ. તો પેલી પેટર્ન છે એની અંદર આવી રીતની ઊભી નિશાની હતી. તો હવે નીચે એ આગળ જતાં એ ઊંધી થઈ ગઈ અને બે નિશાની થઈ ગઈ. આગળ જતાં અહીંયા બીજા બે થયા છે, તો એ આવી રીતના થઈ ગઈ છે. તો હવે આગળ પાછું આવું થયું છે, અવળી પેટર્ન થઈ ગઈ છે અહીંથી, અને એના આ બાજુથી બે બીજી લાઈન બની ગઈ છે. તો હવે અહીંયા આગળ ક્યાંથી થશે? તો કે આના આધારે આપણે નક્કી કરવાનું છે. અહીંથી એક લીટી આમ થશે, અહીંથી એક લીટી આમ થશે, તો એવું ક્યાં છે? તો કે બી છે. તો બી જવાબ છે એ સાચો આવશે. તો અહીંયા લખવાનું છે બી. બીજું છે છ પ છપ છપ, તો જ પ, તો હવે આગળ શું આવશે? જો છપનું બે વાર છપ છપ થઈ ગયું તો જપનું પણ બે વાર જપ જપ થઈ જાય છે. જવાબ આવશે બી. અહીંયા પણ બી જવાબ આવશે. ત્રીજું છે 1 2 3 5 8 13. તો એની અંદર પેટર્નમાં શું વધારો થઈ રહ્યો છે? તો જો 1 હતું તો એના 2 થયા, તો 2 કઈ રીતે થયા? આનો આમાં ઉમેરો કર્યો, 2ના 3 થયા, તો કેટલો વધારો થયો? તો કે 1નો વધારો થયો, એટલે કે આ જે આગળનો આંકડો હતો એ આની અંદર ઉમેર્યો એટલે 3 થયા. તો હવે અહીંયા 5 થયા, તો 5માં શું ફેરફાર થયો છે અહીંથી? તો 3 હતા એમાં આ આંકડો ઉમેર્યો છે. પછી 8 થયા તો 5માં આ આંકડો ઉમેર્યો છે. પછી 13 થયા તો 8માં આ અંક ઉમેર્યો છે. હવે 13ના કેટલા થાય છે? તો કે 13ની અંદર આ અંક ઉમેરવાનો છે. તો 13માં 8 નાખીએ તો કેટલા થશે? તો કે 13માં 8 નાખીએ તો 21 થશે. તો જવાબ આવશે 21. ને અહીંયા સી, બરાબર. ચાલો આગળ ચોથું છે એની અંદર આવશે 4, 10, 18, 28, 40. તો એની અંદર શું ફેરફાર થઈ રહ્યો છે? તો 4 ને 6 10, 10 ને 8 18, 18 ને 10 28. જો બે બેનો વધારો, જે ઉમેરો થાય છે એની અંદર બે બેનો વધારો થતો જાય છે. તો 40માં કેટલો વધારો કરીશું? જો અહીંયા 10નો વધારો થયો છે, 28, 28, જો અહીંથી 4, 4 ને 6 10, 10 ને 8 18, 18 ને 10 28, 28 ને 10 40, 28 ને 12 40. હવે 40માં 14 ઉમેરવાના છે, તો 40માં 14 ઉમેરશું તો કેટલા થઈ જશે? તો 54 થઈ જશે. જવાબ આવશે એ. આગળ અહીંયા આ જે નીચે એક પ્લસની નિશાની અને જે 0 છે એના આધારે આપણે નક્કી કરવાનું છે કે આગળ હવે શું આવશે. તો પ્લસની નિશાની અહીંયા હતી, હવે પછી અહીંયા આવી ગઈ, પછી ઉપર આવી ગઈ, તો હવે કઈ બાજુ આવી જશે? ફરીને અહીંયા આવી જશે, બરાબર છે. તો હવે એ આપણે ત્રિકોણ દોરવાનું છે અને એ કેવી નિશાની આવશે એ આપણે નક્કી કરવાનું. તો આવી રીતે ત્રિકોણ બનશે અને 0ની નિશાની નીચે જતી રહેશે અને પ્લસની નિશાની ઉપર રહેશે. તો આવી રીતે પેટર્ન છે એ પૂરી થશે. આગળ છઠ્ઠું છે, એમાં પહેલાં આવી નિશાની હતી, એક અડધું ગોળ છે અને અડધું ચોરસ છે. પછી આગળ ગયા તો એ અડધું ચોરસ આ બાજુ આવતું રહ્યું છે અને અડધું ગોળ આ બાજુ આવતું રહ્યું છે. હવે પાછું ફરીવાર એની આકૃતિ અહીંયા આવી છે, તો હવે આગળ શું આવશે? તો કે આગળ બીજી આકૃતિથી અહીંયા આવશે. તો એ આકૃતિ કઈ રીતે બનશે? તો કે અડધું ચોરસ છે એ આ બાજુ આવશે અને અડધું ગોળ છે એ એવી રીતે આવશે. તો એવી રીતે એ પેટર્ન છે પૂરી થશે. આગળ સાતમું છે, આની અંદરથી છુપાયેલું વાક્ય શોધવાનું છે. તો એની અંદર કયું વાક્ય છુપાયેલું છે? તો આની અંદર જો ક, ખ, પછી અહીંયા ખ છે, અહીંયા ગ છે, અહીંયા પણ ગ છે, બરાબર છે. એ વાક્ય નકામા જે મૂળાક્ષરો છે એ આપણે અલગ તારવવાના છે અને એના આધારે પછી વાક્ય લખવાનું છે. તો આની અંદરથી હું રાખવાનું છે, હું ખૂબ ખુશ છું, બરાબર. એવી રીતે વાક્ય છે એમાંથી છુપાયેલું વાક્ય છે આપણે શોધવાનું છે. આગળ આઠમું છે, ગાંધીનગર, સુરત, રાજકોટ, અમદાવાદ, ભાવનગર આપેલ શહેરોને કક્કાવારી ક્રમમાં ગોઠવો. તો આ શહેરો છે એને કક્કાવારીના ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો સૌ પહેલાં કયું શહેર આવશે? તો કે સર્વપ્રથમ આવશે અમદાવાદ, કેમ કે એ મૂળ અક્ષર છે એ સ્વર છે, સ્વર છે એ પહેલાં આવે. કક્કાવારી ક્રમમાં ગોઠવીએ તો સર્વપ્રથમ આવશે અમદાવાદ, એના પછી આવશે ગાંધીનગર, એના પછી આવશે ભાવનગર અને છેલ્લે આવશે સુરત. તો આવી રીતે એના પેટર્ન છે એ પૂરી કરવાની છે, કકાવારીના ક્રમમાં ગોઠવવાના છે. નવમી પેટર્ન છે, પેટર્ન પૂર્ણ કરો. 30, 25, 21, 18. શું ફેરફાર થઈ રહ્યો છે? તો કે 30માંથી 25 એટલે 5નો ઘટાડો થયો, અહીંયા 4નો ઘટાડો થયો, અહીંયા 3નો ઘટાડો થયો, તો હવે અહીંયા 2નો ઘટાડો થશે, તો કેટલા આવશે? 16. હવે 16માંથી 1નો ઘટાડો કરવાનો, તો કેટલા થાય? 15. આગળ 10મી પેટર્ન છે, 62, 64, 68, 74. કેટલાનો વધારો થઈ રહ્યો છે? 62માં 2 નાખ્યા તો 64, 64માં 4 નાખ્યા તો 68, 68માં 6 નાખ્યા તો 74. હવે 74માં 8 નાખવાના તો કેટલા થશે? 74માં 8 નાખીએ તો 82, 82માં 10 નાખવાના 2 તો 92 થશે. તો આવી રીતે એ પેટર્ન પૂરી કરવાની છે. કઈ રીતનો ફેરફાર થઈ રહ્યો છે એ સમજવાનું છે અને એના આધારે એ પેટર્ન છે એ પૂરી કરવાની છે. તો આવું આ પ્રકરણની અંદર જે સ્વાધ્યાય આપેલું હતું તેના જવાબો સમજીને આપણે લખવાના હતા. બરાબર છે?